પાટણના જલારામ ગૌ સત્સંગ મંડળ દ્વારા ગુરુવારના ભજન સત્સંગના કાર્યક્રમોની સફળ પૂર્ણાહુતિ નિમિત્તે રવિવાર છવ્વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ત્રણ લક્ઝરી બસ ભરીને ભક્તો વીરપુર જલારામ બાપાના દર્શનાર્થે ગયા હતા. બાપાના આશીર્વાદ લઈ પ્રસાદ ગ્રહણ કર્યા બાદ મંડળના સભ્યોએ ખોડલધામ અને ચોટીલાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ખોડલધામ ખાતે એક ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મંડળ દ્વારા એકત્રિત થયેલ તેત્રીસ લાખ રૂપિયા જેવી માતબર રકમનું દાન ઉત્તર ગુજરાતની વિવિધ ગૌશાળાઓમાં ગૌ માતાના લાભાર્થે અર્પણ કરવા બદલ પ્રશંસા કરવામાં આવી હતી. આ પ્રસંગે મંડળના આરજી ઠક્કર સહિત વિવિધ વડીલો અને બહેનોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. નોંધનીય છે કે આ મંડળ દર ગુરુવારે રાત્રે આઠ વાગીને ત્રીસ મિનિટથી દસ વાગીને ત્રીસ મિનિટ દરમિયાન કોઈ પણ જ્ઞાતિના ભક્તોના ઘરે નિઃશુલ્ક ભજન સત્સંગનું આયોજન કરે છે. યજમાન પરિવારે માત્ર પાણી, પાથરણું અને પ્રસાદની જ વ્યવસ્થા કરવાની હોય છે, જ્યારે વાજિંત્રો અને મંડળીની સુવિધા મંડળ દ્વારા પૂરી પાડવામાં આવે છે.